સમાચારો જોઈએ વિસ્તારથી તો નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા ઇકો ફ્રેન્ડલી ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ભાવનગર નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર દ્વારા દર વર્ષની પરંપરા અનુસાર આ વર્ષે પણ ગણપતિ ઉત્સવની ઉજવણી કરવામાં આવી. ખાસ કરીને પર્યાવરણને નુકસાન ન થાય તેવા હેતુસર ઇકો ફ્રેન્ડલી ગણપતિની મૂર્તિનું સ્થાપન કરવામાં આવ્યું. નાળિયેરના છાલા અને માટીમાંથી બનાવેલ ગણપતિની મૂર્તિની સ્થાપના કરવામાં આવી છે અને ત્રણ દિવસ કોલેજની વિદ્યાર્થીનીઓ દ્વારા દરરોજ સવારે અને સાંજે આરતી કરવામાં આવશે. આ ઉપરાંત આ ત્રણ દિવસ દરમિયાન આરતી, શણગાર, ગરબા, સમૂહ આરતી તેમજ ડીજેના સથવારે વિદ્યાર્થીનીઓ અને શૈક્ષણિક સ્ટાફ દ્વારા શાસ્ત્રોક્ત વિધિથી ગણપતિનો ઉત્સવ મનાવવામાં આવશે.
અ, હું સીમા રાઠોડ, નંદકુંવરબા મહિલા કોલેજ બીએ વિભાગમાં આસિસ્ટન્ટ પ્રોફેસર તરીકે પોતાની ફરજ બજાવી રહી છું. એનએસએસ ઉપક્રમે આજરોજ નંદકુંવરબા મહિલા કોલેજમાં ઇકો ફ્રેન્ડલી ગણેશ પ- અ, ગણેશજીનું સ્થાપન કરવામાં આવી રહ્યું છે. આજે ગણેશજીની મૂર્તિ અમે લાવી રહ્યા છીએ એ નારિયેળના છાલામાંથી બની રહી છે, જે એક ઇકો ફ્રેન્ડલી ગણેશની મૂર્તિ છે, અ, જેનાથી પ્રદૂષણ ઓછું થશે. આપણે જોઈ રહ્યા છીએ કે અત્યારે જે ગણેશજીની મૂર્તિઓ છે એ પ્લાસ્ટર ઓફ પેરિસની આવે છે, એને ક્યાંય પણ અ, વિસર્જિત કરવામાં આવે છે તો એ જે પ્લાસ્ટર ઓફ પેરિસ છે એ પીગળતું નથી અને ગણેશજીની મૂર્તિ એ ખંડિત પણ થઈ જાય છે, ધર્મનું અપમાન થાય છે આના લીધે. તો એક અગત્યના વિચાર સાથે, એક મેસેજ સાથે અમે લોકો આજે આ ઇકો ફ્રેન્ડલી ગણેશ ઉત્સવની આજે ઉજવણી કરી રહ્યા છીએ અને નારિયેળના છાલામાંથી બનાવેલી અમે લોકોએ મૂર્તિની સ્થાપના કરી છે, જેને અમે લોકો પધરાવીશું અને અ, ઓગાળીને એને કોઈ પણ અ, માટીના જે કુંડા છે, કોઈ પણ તુલસીનો ક્યારો છે, એની અંદર અમે લોકો એને નાખી દઈશું. આનાથી બે વસ્તુ થશે કે ધર્મનું પણ અપમાન નહીં થાય અને પ્રકૃતિનું પણ અપમાન નહીં થાય. Thank you so much.
Irfan સોલંકીનો report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.